મકાન બકાન બનાવવાના હે, રૂપિયામાં પડે એક પાણો. અને ભાઈ તડકા ગાડી ખાલી થઈને જો જાય છે. અને હું અહીંયા હે ને આપણી બાપુ હોન્ડા મૂકીને ફૂટક જેટલો હીરી ગયો. એમ કરવું હજી માંડ નીકળ્યો. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલના વ્લોગમાં આપણે જર્મન ટેકનોલોજીથી આપણે બોર જોયો છે એક. એ વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. એ બોરે આપણે 2-4 દીમાં જ કરવાનો હોય એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને હવે ટંકોરી દબાવી રાખજો, જેથી કરીને આપણે એનું રિઝલ્ટ પણ મળી જાય 2-4 દીમાં. અને આજ સવારના 10 વાગી ગયા. બાપુ સવારમાં ગયા હતા મિયાણી. મિયાણી શું કરવા ખબર? યારો તમે જોડાયા રહેજો, આગળ ખબર પડી જાય. જો ગાડી આવે છે, એ ઓલા હેઠે હે. જો આપણે હે ને ગાડી આવી કીવાની ખબર? માંડવી બાંડવી દીધી? ના ભાઈ ના, માંડવી નથી દીધી હજી હો. ડંગણા આવ્યા, ડંગણા. મકાન બકાન બનાવવાના હે? ના, મકાન નથી બનાવવા. આપણે હે ને પસવાડે થોડોક વંટો કરવાનો હે, એટલા માટે ડંગણા લેવા ગયા હતા સવારે બાપુ. હવે એને ક્યાં ઠલવવાની જરાક મગજ મારવો જો. અહીંયા જો આપણે હે ને અહીંથી તેવા વાવ સુધી હે ને વિન્ડો કરવાનો હતો, એટલા માટે પાણા લેવા. હા, કાલ સવારે એક આવવા દેજો હજી. હા, પાકું પાકું. હાલો, આ પાણો હોય ને આપણે 46 રૂપિયામાં પડે એક પાણો. અને ભાઈ તડકા વેળાને ઉતારે, ગરમી થાય મને રોગે રોગે. આ બાજુ થાંભલા ખોલવાનું કામ ચાલુ છે કારુભાઈને. વયું ગયું લ્યો ટ્રેક્ટર, એ જ જાય ટ્રેક્ટર લઈને. કાલનું હાલે કામ. હાલો, 11:45 વાગ્યા ને ગાડી ખાલી થઈને જો જાય છે. અને હું અહીંયા હે ને આપણી બાપુ હોન્ડા મૂકીને ગાડીમાં ચડી ગયા હતા, એટલે ગાડી લેવા આવ્યો. અને ભેગું એક આ બાંબુડો લીધો નારિયેળ પડવા લઈ અહીંયા મૂકી દીધો. આ બે વસ્તુ મારે ઘરે લઈ જવાનું છે. આ મેં ગાડીનો સવાર લઈ લીધો બેહવાનો, મજા આવે. હવે આને હે ને 22 ફૂટનો વાહડ હો, વાહડ લગી થઈ ગયા સારો. હવે આપણે ગોલાઈમાં જરાક જોવું જોઈએ, વરી જાય તો વરી કામ થાય. હલાડ બહુ લાંબુ થઈ ગયું. દેખાય.
નારિયેળ પડવા, નારિયેળ પડવા. હાલો, આપણે બાંબુ તો ઘેર તો પૂગી ગયો. હવે ચેક કરી કેટલો ઘટે. આપણે નારિયેળ અહીંયા બહુ ઊંચી છે, તો ઘટા ના પૂગે તો છતાં આપણે ટ્રાય કરી લઈ. જોવું જોઈએ, ઘણો ઘટે છે. છેટોથી બતાવું જરાક. 13 ફૂટ જેટલો ઘટે. 6-7 ફૂટ તો હજી આપણે હાથથી અધર થઈ જાય. આમાંથી તો નહીં આપણે આ બેમાંથી અપડવા થાય. આ નીચી છે 25 ફૂટ જેટલી, આ તો 40 ફૂટ હશે મને એમ છે. 35-40 હશે આ નારિયેળી. ફૂકાઈ એમને એમ ખરે માથે, કપડાં ત્યાં થઈ જ નહીં. 4 વાગી ગયો છે ને, હાવ નવું કામ ગયું આજે. અહીંયા જે આપણે બોર છે ને, ફેલ બોર, એમાં કેસિંગ છે ને એ કાઢી લેવો. હવે આપણે નવો બોર કરવાનો થાય ને તો એમાં ઉપયોગમાં લેવાનો થાય. લેવો રિવર્સ જરાક. આ ટ્રેક્ટરની હાઇડ્રોલિકથી ટ્રાય કરી, નીકળે કે શું થાય જોઈ. હુંમાં પાણી છે ને એ આમાં ના આવ્યું. પાસે કર્યો તો આમાં હે 6નો, આ 8નો કર્યો તો પણ ના આવ્યું પાણી. મોટર બહુ ફસાય ને વરસની એટલે પણ ના આવ્યું. ભાંગી નહીં પડે ને, લેવાનું જરાક વાહે કેસી પણ બહાર લાગે ને. નાળો લાંબો થઈ જાય. હા, નાળો હોય ને લાંબો થતો જાય. આ વખતે રસો બંધ, હવે શું થાય?
પાણી નાખવું.
ટ્રાય કરી આ તગતનું હોય, મને એમાં તો નીકળી જાય. હવે પાણી નાખવાનું કીએ બાપુ ફરતી કોરા. ટ્રેક્ટર હોય ને મોટું તો આમ વધારે વધારે થાય તો કદાચ નીકળે નીકળી જાય. આમાં જરાક જરાક તાણી દે પૂરું થઈ જાય હાઇડ્રોલિક. લગભગ નીકળી જાય હવે મિત્રો. પાણી નાખ્યું ને જરાક ટ્રેક્ટરનું ટાયર એટલે ધોઈ નાખી, જેથી કરીને વધારે અધર થાય. મોરો અધર થયો તો હવે લગભગ નીકળી જાય. પીવી જાય ભાઈ ડુંગળી. હીરો હીરો હે
અહીંયા પૂછું થઈ ગયું.
હજી ટૂંકો બાંધો એકવાર, હીરી જાય. ચારક ઇંચ હીરો.
પૂરું થઈ ગયું.
આવ ફૂટક જેટલો હીરી ગયો હે ને, ફૂટક જેટલો હીરી ગયો.
અને અહીં જવા દે, અહીં જવા દે.
એમ કરવું હજી આમ નહીં આવી જાય હવે તો બે જણાથી
આ તણાઈ ગયા માથે.
તો આગળ લેવું.
હજી આગળ ને આ પાઇપાના હેઠ ને.
આમ દર્શક મિત્રો એવા મોડું થઈ ગયું તમારા છોકરાઓ, મોડો અધર થતો તો નામી. કામ કર્યું તો ઓલું આમ મારીને લાકડું મારીને આમ ફેરવું હોય તો નીકળી જાય. એમાં પણ દાખલો છે. રોટલ બોટલ હવે કઈ બહાર નહીં. પાણી કેની ભર્યા તો તમે કુંડીમાં આખું કરવું કરવું.
મૂકતું તો ત્યાં મને દિયો આ પકડ તમે. વધારે વાગે.
એ
આ તો નથી હાલતો.
ન્યા ના માથે નંગરા માથે. હવે
મિત્રો, ટ્રેક્ટરની લિમિટ પૂરી થઈ ગઈ ને હાથથી ફૂલ બોર કરી લીધું, નથી નીકળતો મેન્યુઅલથી. હવે આપણે છે ને આ ઘોડી વહણ આવી ગઈ, અહીંયા પીડી ઘોડીની મદદથી ટ્રાય કરવી. કેસિંગ કાઢી, કેસિંગ. ઓલો જૂનો બોર છે ને એમાં કેસિંગ કાઢી, કેસી પાઇપ. હા, થોડો હીરો. હવે શું થાય, લગભગ નીકળી જાય. હા, હાઇડ્રોલિક ટૂંકું પડે. સંદીપભાઈ કે શું કરો, આમ ન કરવાના જ કરતા હોય. હા, હવે છે ને આ ત્રણ પાયા થશે ઘોડીને. એક પાયો આપણે ગોડાઉનમાં પીડ્યો ને સ્ટોર રૂમમાં, ત્યાંથી લઈ આવે. ત્યાં સુધીમાં આપણે ઘોડી કાઢી લઈએ તો બારી કેવું રહે. હાલો, તો આજુ ફેર આ રીતે આઈડિયો માર્યો. હવે શું થાય, રેડી?
કામ
હા, થોડી થાય. હા, તો મને તમે કહ્યું નહીં ને, હા રેડી થઈ જાય. ડબ્બો કરી દીધો ને હબાવનો, તો ટ્રેક્ટર જીમ મૂસી દે તેમ વધારે નીકળી જશે.
એક નંગરા એટલો સબો.
હીરે જ છે તારો હાંધો હીરે, હાંધો હીરે, વાંધો નહીં, બહાર કરો, હાંધો બની જાય.
થઈ ગયું ને?
કેનીઓ નથી થઈ ને પાણી.
આવું ના આવું
હા,
કેટલી
આજે પણ થાય. હવે તો થાય.
સોલાય રમા કાકા, સોલાય કે શું કે?
હલીમ તો લાય હીરે હીરે આઈડિયા બીજો આવ્યો. હવે ઘોડીમાં ભૂટકી ગયો, ઘોડીમાં ભૂટે
આડો કરી
ધીરે ધીરે
દોસ્તરો તો નહીં તો ભરતી ન પડે.
રસ્તા ફૂલ પડે.
આર લી આર
આમ થશે.
કરી નાખો.
અરે ઈ નારાયણ એ લોકો ફેરવો ફેરવો નારા.
એને છે ને આમ આમ ગાય સાઈ કરી નાખો તો
હા હા હા, એમ કરા ઠીક ને ઢીલું જ છે. હા, અહીં હું મેં કામ કરી
જો એ રાય છે લે.
હા, ઉતરી ગયું.
હા, એ લાંબી.
14 ફૂટ છે, 14. હાલો, ફાઇનલી આપણે લાઈન નીકળી ગઈ કેસી બાઈ. હવે ને વડેરો પાણો નાખ દઈ માથે, ખોટી ધૂળ ના જાય મારે. 14 ફૂટ હે ને, 14
14-15 ફૂટ.
માંડ નીકળ્યો. પાણી છે એમ, પાણી છે એમ છે છે.
આમ હેલ્પ છે કે નહીં?
એટલે ચાલો.
આ ધૂળ જાય ને ખબર ના પડે.
ભાડું છે.
હાલો, આપણે ફેલ બોર હતો ને એને હે ને કેસિંગ કાઢી અને માથે વડા વડા બે પાણા મૂકીને ધૂળ વાળી દીધી. લગભગ હવે 99% જિંદગીમાં એનો ઉપયોગ કરવાનો થાય જ નહીં, કારણ કે એમાં પાણી છે જ નહીં, કાં ઉપયોગ કરમ ન થાય. એટલે હવે હે ને આપણે નવો બોર કરવાનો છે ને, એમાં ઓલો કેસિંગ હાલીએ એટલે એટલા પૈસા બચીએ.